બાપાની તો ઓલી થેલી હોય ને, ઉપાડી ઉપાડી. એમાં મોરારી બાપુની આ તો હરિરામ બાપા છે. માણસને મોકલ્યો, બાપાને ઉભા રાખો, ઉભા રાખો. બાપાને ઉભા રાખ્યા. મોરારી બાપુ પૂછ્યું, મોરારી બાપા ક્યાં ઉતર્યા છો? ક્યાં હોય ઉતર્યું, ક્યાંય નહીં. ઉતારાની વ્યવસ્થા કરો બાપા, બેયને વ્યવસ્થા કરો. તાત્કાલિક જમવાની વ્યવસ્થા. આવડા લોકો ઉતારા મળી ગયા, જમ્યા. ઉતારમાં એ વિચાર આવ્યો કે બાપાને ભરોસો હતો, એટલો ભરોસો આપણને નહોતો, આ જમવા મળશે કેમ? સમજાય છે હું શું કહેવા માંગુ છું? આ કોઈ હું ચમત્કારની વાત મારે નથી કરવી. બાપા એની જિંદગીમાં કોઈ દી ચમત્કાર કર્યા જ નથી. 100 જણાનું રાંધ્યું હોય ને 250 માણસ જમી જાય તો બાપા એમ કે બાપા એ તો રામે પૂરું કર્યું, હું તો પીર હવા વાળો છું, હું તો પીર હવા વાળો છું.
આમ દરવાજે ઉભા, આમ દરવાજે ઉભા.
ભવ્ય મંદિર. હરિરામ બાપા થવું અઘરું છે, માત્ર ને માત્ર અમે જસદણ વાળાના બાપાનું એક ગુજરાતની બાજુમાં નૈનપુર છે, નૈનપુર, નૈનપુરમાં નારાયણ મંદિર છે. નારાયણ
બહાર જવું છે.
તો ત્યાં ગયા પછી અમને થોડોક એવો અનુભવ થયો એ નેનપુરના જે મેઇન છે ટ્રસ્ટી રામચંદ્રભાઈ, એ ઠક્કર છે. આપણે અહીંયા લોહાણા કહીએ સૌરાષ્ટ્રમાં, ત્યાં ઠક્કર કહેવાય છે. એને બાપાની બે ચાર વાતો કરી. મંદિરનું કામ બરોબર ચાલે, બાપા બરોબર. નેનપુરમાં એક છાપરું બનાવ્યું હતું, ત્યાં રસોઈ થાય, મંદિરનું કામ હાલે, બાપા બધા મજૂરોને ખવડાવે, કડિયાઓને બધાને ખવડાવે. સવારમાં બાપા ઉઠીને એ લાગી જ ગયા હોય. એમાં કોઈ એક મહેસાણા જિલ્લાનો કોઈ એક ઠક્કર, એને એમ થયું કે હરિરામ કોણ છે ભલા, આ એવું કયું પાત્ર છે, આ કેવો મોટો સંત છે કે આ જ્યાં ધારે ત્યાં આવું બધું ઊભું કરી શકે છે. એટલે એને એમ થયું કે હાલો ને આપણે પૈસા થોડાક મંદિરમાં દેવા છે તો બાપાના દર્શન થશે. એ માણસ ત્યાં આવ્યો. આ રામચંદ્રભાઈ ટ્રસ્ટીઓ બધા બતાવતા હતા, અહીંયા આમ કરવું છે, અહીંયા આમ કરવું, બહુ કિંમતી મંદિર બનાવ્યું છે એમ કહું તો ચાલે નેનપુરમાં. બાપા તો રસોડામાં કામ કરતા હતા, આવડા બધા બતાવતા હતા. એક છાપરું છે અને એ છાપરા નીચે હું જમી આવ્યો છું, ત્યાં ટેબલ ખુરશીઓ મૂકેલા છે. આમથી મહેમાનને આવતા જોયા એટલે બાપાએ શું કર્યું, બે થાળીની અંદર ગ્લાસ ગોઠવ્યા, એમાં પાણી નાખ્યું અને બે ટેબલ ઉપર એક એક થાળી મૂકી દીધી બાપાએ. પાછા બાપા તો કામે ચડી ગયા રસોડામાં. ઓલો ભાઈ આવ્યો ઠક્કર, પછી કે રામચંદ્રભાઈ મારે હરિરામ બાપાને મળવું છે. એના મનમાં એમ કે હરિરામ બાપા એટલે તો કોઈ મોટી ગાદી હશે, ગાદીમાંથી બેઠા હશે, મોટી માળા પહેરી હશે, આવા લુગડા પહેર્યા હશે, આમ હશે તેમ હશે. રામચંદ્રભાઈ કે ભાઈ આગળ પાણીની જે થાળી મૂકી ગયા ને એ જ હરિરામ બાપા છે. તો એ રાખવાળા પગ હોય, ગોઠણ સુધી રાખવાળા પગ હોય, રોટલી કરતા કરતા હોય તો પગ લોટ લોટ ભર્યા હોય. હરિરામ બાપા થાવું અઘરું છે હો, હરિરામ બાપા થાવું અઘરું છે. ઓલો માણસ ગયો, બાપાને મનમાં નહીં, બાપા તો ઉલટા રામ રામ ભાઈ, રામ રામ ભાઈ, રામ રામ ભાઈ, બાવડું પકડ્યું, બાપા આવો ને મારે થોડું કામ છે. એ માણસ એટલો બધો પ્રભાવિત થયો. જોજો માણસનું ચરિત્ર ક્યાં અંકાય છે, માણસ ક્યાં પૂજાય છે. આજે કળિયુગ આવી ગયો, કળિયુગની હમણાં વાતો થતી હતી ને, ભજન કરજો, નો ભજન થાય કોઈ દી, એમ ભજન એમ નો થાય કોઈ દી. ભજન તો હરિરામ બાપા જેવી માં મળે તો થાય, હરિરામ બાપા જેવો બાપ મળે તો ભજન થાય, ને ભજન નો થાય આપણાથી, યાદ રાખજો. ભજન ન કરી શકીએ આપણે કોઈ દિવસ. ઓલો માણસ કે બાપા તમે કયો એટલા રૂપિયા મારે મંદિરમાં દેવા છે, પણ શરત એક. કે બોલો ને ભાઈ. કે તમારે મારે ઘીરે આવવાનું. <laughs> બાપા ભાઈ હું એમ ક્યાંય જાતો નથી, તમે સુંદરકાંડ કરો, રામની ધૂન બેહારો તો વળી આવું. મારી ભેગા છે ને બધા હોય હો, એને પાછું તમારે જમવાનું કરવું પડે. ઈ બાપા બધું કરીશ પણ તમે મારી ઘેરે પગલા કરો.
કલ્પના કરો, આ હરિરામ બાપા છે. અટાણે તો જગ્યાઓ બનાવે છે, મોટી મોટી ગાડીઓ થાપી દે છે અને એશારામ કરે છે, 50 લાખની ગાડીઓમાં ફરે છે. અમે એટલી બધી બાપા ભેગી કથાઓ કરી, પણ અમને કોઈ દી સેકન્ડ ટાયર કે થ્રી ટાયર અમને ટિકિટ ન દીધી એસી ની કોઈ દી બાપાએ. સામાન્ય કોચમાં જવાનું. આમ મદ્રાસ સુધી ગયા, કલકત્તા ગયા, બધીએ ફેર્યા, પણ બાપાએ કોઈ દી એસી ની ટિકિટ કોઈને ન દીધી, પોતે નહીં બીજાય નહીં. હા,
સુરત ઉતરી ગયા, સુરત ઉતરી ગયા એટલે કે હવે આને તો કે આ કેન્સલ થઈ ગયેલી છે, આનો હાલે. બાપા કે હાલો રાઠોડ 40 જણા.
કલ્પના કરજો, કલ્પના કરજો, હરિરામ બાપાના નકરા ચમત્કારોની વાત કરીને ભજન કરતા નહીં. હરિરામ બાપાની કેટલી મોટી સેવા છે સમાજ ઉપર. હજી એક વાત કરવી છે મારે કે હરિરામ બાપાએ જેને જેને પ્રેમ કર્યો છે ને એ મારા પોતાના માનીને જ કર્યો છે. મારા છે આ બધા, મારા પોતાના છે આ બધા. માધવભાઈ મારો છે. માધાભાઈને પૂછે 2 વાગે એટલે, માધાભાઈ તમે જમ્યા?
બધાને પૂછે.
સમજાય છે? કોઈ બાપા કોઈ એક કુટુંબના નથી, બાપા કોઈ એક કોમના નથી, બાપા કોઈ એક જસદણના નથી. અને આ દોહાનું છેલ્લું ચરણ એવું છે કે જીનકે દ્વિજ પદ પ્રેમ. સુંદરકાંડ. બાપાને બ્રાહ્મણો એટલા બધા ગમતા, માધાભાઈ પેલા બ્રાહ્મણોને જમાડે, પેલા બ્રાહ્મણોને જમાડવાના, અને બ્રાહ્મણો જમતા હોય એ હજી જમતા જમતા ઉઠ્યા ન હોય ત્યાં દક્ષિણા દેવાની. જીનકે દ્વિજ પદ પ્રેમ. હમણાં ઓલા બાપુ આપણને સમજાવતા હતા ને કે ગોઠણે ભેગે ન લગાય. જીનકે દ્વિજ પદ પ્રેમ, જેને બ્રાહ્મણના ચરણમાં પ્રેમ હોય ઈ માણસને ભક્તિ પચે, ઈ માણસને સિદ્ધિ પચે. હરિરામ બાપા પાસે કેટલી સિદ્ધિ હતી ને એનું વર્ણન આજ તો હું નહીં કરું. મેં મારી નજરે અમુક વસ્તુઓ જોયેલી છે. એટલી બધી બાપા પાસે સિદ્ધિઓ હતી, પણ કોઈ દી એને પ્રદર્શન ન કર્યું. જેમ ભરદ્વાજ મુનિના આશ્રમમાં જેમ ભરતજી આવ્યા અને ભરતજીને ભરદ્વાજ મહારાજે જે એની ઐશ્વર્ય બતાવ્યું, એવું સંતોની હાજરીમાં હરિરામ બાપાએ પોતાનું ઐશ્વર્ય બતાવેલું છે, જેના અમે સાક્ષી છીએ. પણ બાપા એવું સમજતા કે ઐશ્વર્ય કોને બતાવાય? ખામો ભરત હોવો જોઈએ તો બતાવાય. રામાયણ કે સિદ્ધિનું પ્રદર્શન ક્યાં કરાય? ત્યાં કરાય. તો આવા હરિરામ બાપાનો આજે દેહાવસાનની તારીખ તો કાલની હતી, આજે તો બાપાની પંચત્વગત અંત્યેષ્ટિનો દિવસ છે. આજે નાગપુર મુકામે બાપાને અંત્યેષ્ટિ કરવામાં આવી.
સદભાગ્ય એવા છે અમારા કે આપણે નાગપુર બાપાના સ્થાને કથા કરીને કેટલો ટાઈમ થયો? વર્ષથી થઈ ગયું ને કા? બસ પોર આ ટાઈમે હતા આપણે કા? અત્યારે જે આ બાપાની આઠમી તિથિ વખતે અમે ત્યાં હતા, આ એ નવમી વખતે પાછા અમે અત્યારે જસદણ છીએ. ત્યાં અમારી ભાગવત સપ્તાહ હતી. ભાગવત સપ્તાહમાં એ વખતે ઘનશ્યામભાઈ હતા કા, બાપાના ભત્રીજા ઘનશ્યામભાઈ. બહુ દુઃખ સાથે કહેવું પડે કે ઘનશ્યામભાઈ ઠકરાલ પણ ભગવાનના ધામમાં વૈયા ગયા છે. અમારી જવાના બધી મોટી ખોટું છે. અમને તો ઘણી વાર એમ થાય કે બાપા વૈયા ગયા એટલે અમને બધા જસદણમાં ઓળખતા બંધ થઈ ગયા છે. તો અમે એવું માની કે અમારી ઓળખાણ જ બાપા હતા, બાકી અમારામાં કાંઈ છે નહીં. લંકામાં હનુમાને કીધું ને કે ઓળખાણ રામની છે, બાકી હું તો વાંદરો છું, હવારમાં મારું નામ ન લેતા ને ખાવા નહીં મળે, સુંદરકાંડમાં લખ્યું છે. ઓળખાણ મારા રામની છે. ઘણા એમ મને મળે ને, તમને ક્યાંક જોયા છે પણ નામ ભૂલી ગયો છું, તો ભૂલી જ જાઓ, કેમ કે મારા બાપા વી ગયા, 9 વર્ષ થઈ ગયા ભાઈ. એટલે બાપા ભેગી ભાગવત, દેવી ભાગવત, શિવ પુરાણ અને રામાયણની કેટલી કથાઓ કરી છે એનું માપ નથી. વિદર્ભનું તો કોઈ શહેર બાકી નથી રહી ગયું. વર્ધા, અકોલા, અમરાવતી, ચંદ્રપુર, નાગપુર, દુર્ગ, ભિલાઈ. તો બાપાને મારી પાસે એવી તો કોઈ વસ્તુ નથી કે હું બાપાને, પણ બાપા પ્રત્યે મને જે શ્રદ્ધા છે, આ શ્રદ્ધાને ગંગાજળ બનાવી દઉં, મારી શ્રદ્ધાને ગંગાજળ બનાવી દઉં અને શ્રદ્ધાની અંજલિ બાપાને આપું, તો બાપાને શું અપાય? શ્રદ્ધાંજલિ. એ કોઈ પદાર્થની નહીં, પણ પવિત્ર સ્મૃતિઓ છે મગજમાં. એ સ્મૃતિઓની ગંગાજી અને બાપા પ્રત્યેની શ્રદ્ધા, આ શ્રદ્ધાની અંજલિ આપું છું બાપાના શ્રી ચરણમાં. મારે બહુ જાજુ બોલવું નહોતું, પણ અમારા રમેશભાઈ મને કે બોલજો બોલજો, એટલે એને વા ટ્રાફિક ન થાય એટલે મને ચાલુ રાખ્યો, સમજ્યા? બોલતો એને ત્યાં જમવામાં ટ્રાફિક ન થાય અને જમી જમીને આવવા માંડ્યા એ સાબિતી છે. તો બાપાના શ્રી ચરણોમાં વંદન. ઘણું બધું એનાલાઇસિસ કર્યું છે, કેમ કે હું વેદાંતાચાર્ય છું, મેં વેદો ઉપર ભણતર કર્યું છે, માસ્ટર ડિગ્રી છે મારી પાસે. પણ હરિરામ બાપા એક એવું પાત્ર છે કે આપણે બધું છોડી અને એના પગલે જો હાલવા માંડીએ ને, બધું છોડીને જો બાપાના પગલે હાલવા માંડીને તો જિંદગીમાં મરવા સુધી કાંઈ કરવાની જરૂર નથી. એટલામાં સમજી જાઓ, મરવા સુધી કાંઈ કરવાની જરૂર નથી.
આ બાપા છે અમારા 5-7 જણા ધૂન ગાતા હોય, એમાં સાનુના બેઠા હોય અને કલ્પના કરો, નિરુપદ્રવી માણસ બિહાર દીધા એટલે રામ રામ કર્યા કરે. આ હીરપરા છોકરાઓના ભાગ કહેવાય કે આવો બાપ મળ્યો છે ભાઈ, આવો બાપ ન મળે. બાપો તો એવો કોક કોક હોય કે બજારમાં બેઠો હોય તો બીજા નડતો હોય, એવો બાપ એ હોય છે તમારા જસદણમાં જશે. હા હા, લેવા દેવા વગરનો. મને યાદ છે માધાભાઈ, આપણે એક વખત હરિદ્વાર કથા કરવા ગયા, બાપા હતા ભેગા. સંન્યાસ આશ્રમમાં આપણી કથા હતી અમદાવાદ વાળાની, ગંગાજીનો કાંઠો અને આશ્રમમાં કથા. એમ બાપાને કોંદણ હવારમાં હું થયું ને 5 જણાને એકલા કર્યા. એમાં જયંતિ ભગત, તમે, બીજા 2-4 જણા. કે બોલો બાપા, કે બધા આ ગંગાજીની કાંઠા પગથિયું રહ્યું ને કા આ બેઠા બેઠા તમારે હાથ દિલ લગી ધૂન બોલ્યા, ધૂન બોલ્યા કરો. અમારી કથા ચાલુ. આ બીજા બધા તો ઠીક, પણ મારા જયંતિ ભગત છે ને એ એમ કે દાદા આ અમારે કથા સાંભળવી હોય ને બાપા એમને આ બેહાર દીધા. એ તો જયંતિભાઈ એમ કરી, તમે કથા બે વાંચો, હું બેસી જાઉં, બીજું તો ફેરફાર તો ઈ જ છે કેમ છે. બાપાની સામે કઈ બોલાય નહીં, બાપા કે ધૂન કરો ધૂન જ કરવાની બસ. ખબર નહીં બાપા કોને કેમ આજ્ઞા કરતા, ઈયો કોણ કેમ આજ્ઞા કરતા. કથા ચાલુ હોય ને એમાં બપોરે અમે જમતા હોય ને જમતા જમતા બાપા કે આ ઘુમર કીડે, શાસ્ત્રીજી આ વાત કરજો ની મજા આવે હો, શાસ્ત્રીજી આ વાત કરજો ની મજા આવે હો. આ સંસ્મરણો જે મારા જીવનના છે બાપાના શ્રી ચરણમાં શ્રદ્ધાંજલિ રૂપે અર્પણ કરું છું. અને અમારા બ્રાહ્મણ માટે તો બાપાને એટલું બધું માન હતું કે અમને જમાડ્યા પહેલા ક્યારેય જમે નહીં. આવા વિરલ સંતને અમે તો શું કહી શકીએ, પણ બાપા તમારું લીધેલું રામ નામ અમારા હૃદયમાં ઉગે, તમારું લીધેલું રામનું નામ અમારા હૃદયમાં ઉગે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. બધાને મારા જય સિયારામ, જય હરિરામ, સનાતન ધર્મની જય.